નમસ્કાર ખેડૂત મિત્રો તમારું સ્વાગત છે અને બ્રેડના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો જીરોનો ભાવ છ હજાર સાતસો ને ત્રીસ રીપાસ સુધી બોલાવવા લાગ્યો હશે અને વાત જાણી લેવી બજારમાં ખાસ મિત્રો વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન બોલતા અનાવ્યા તો ઊંઝામાં ઝીરો નો ભાવ ચાર હજાર સાતસો રૂપિયાથી ઓછો ભાવ સજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુધી વરિયાળિયા આઠસો પચાસ થી હજાર છસો ને રૂપિયા સુધી ઈસબ ગુલબ પછી સાઠ થી ત્રણ બસો રૂપિયા સુધી સુવા અગિયારસો થી બાવીસો રૂપિયા સુધી અજમો એક હજારથી ત્રણ હજાર છસોને પચાસ રૂપિયા સુધી અને તલ બે હજારથી પાંત્રીસો રૂપિયા સુધી અનાતા ખેડૂત મિત્રો અદાત ઉંચા માટીના બજાર ભાવ વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર ખાસ વિડીયો લાઇક આપવાનો અને ચેરને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા